દેડીયાપાડાના ધારાસભ્ય ચૈતર વસાવા સહિત 20 લોકો સામે પોલીસ ફરિયાદ નોંધાઈ છે. શિવમ પાર્ક હોટલમાં જમવાના બાકી નાણાં બાબતે ફરિયાદ નોંધાતા ચકચાર મચી છે. ચૈતર વસાવા અને તેમની સાથેના કુલ 20 લોકો વિરુદ્ધ રાયોટિંગનો ગુનો નોંધાતા હાલ રાજકારણ પણ ગરમાયું છે. દેડીયાપાડા પોલીસ મથકમાં ફરિયાદ નોંધાવા પામી છે. ચૈતર વસાવા અને તેમના સાગરીતોએ ફરિયાદી સાથે મારામારી કરીને જાનથી મારી નાખવાની ધમકી આપી હોવાની ફરિયાદ દેડીયાપાડા પોલીસ મથકમાં નોંધાઈ છે. જો કે આ સમગ્ર મામલે દેડીયાપાડાના ધારાસભ્ય ચૈતર વસાવાએ તેમને બદનામ કરવાનું કાવતરું ગણાવ્યું હતું અને જે તે સમયે જે નાણાં છે તે ચૂકવાઈ ગયા હોવાની પણ વાત કરી હતી. ઉપરાંત લેભાગુ તત્વો અમને બ્લેકમેલિંગ કરશે એ અમે ચલાવવાના નથી તેવી પણ તેઓએ વાત કરી હતી.
સંજય વસાવા, શિવમ પાર્ક હોટલનો સંચાલક છું. એક બે દિવસ પહેલાં વિડીયો વાયરલ થયો હતો કે શિવમ હોટલના પૈસા બાકી છે એમ કરીને કંઈક બનાવ બનેલો. એનું સંદર્ભમાં હું ખુલાસો આપું છું કે હું ઇલેક્શન દરમિયાન લોકસભાની અંદર આપના કાર્યકરો ત્યાં આવીને જમી જતા હતા, તો એનું જે કંઈ બિલ હતું 50,000ની આસપાસનું, તે જે તે ટાઈમમાં સમયસર આપી દીધેલું છે. પણ પેલો વિડીયો વાયરલ થયો છે તેમાં આ બાબતની વાત થયેલી છે, તે અમારા એના હાથે કંઈ નિસ્બત નથી.
લોકસભાની ચૂંટણીના મતદાનના બીજા દિવસે શાંતિલાલભાઈ મારી ઓફિસે આવે છે અને શેઠે મોકલેલા છે, શિવમ પાર્ક હોટલનું તમારા નેતાઓ જમી ગયા છે, એના 50,000નું બિલ બાકી છે. તે જ દિવસે વિક્રમભાઈ જે મારી ઓફિસે રહી છે એમના હસ્તે એમને 30,000 રૂપિયા હું રોકડા આપી દઉં છું. બીજા જે 20,000 બાકી બોલે છે તે મારા પીએ માધવભાઈના એકાઉન્ટમાંથી એમને ફોન પે કરીને એમની છોકરીના એકાઉન્ટમાં હું ટ્રાન્સફર કરીને 7 ઓગસ્ટના રોજ આપીને પૂરું કરું છું. છતાં 16/9/2024ના સોમવારના રોજ શાંતિલાલભાઈનો રાત્રે પીધેલી હાલતમાં ફોન આવે છે, મા બેનની ગાળો બોલે છે અને તમારા પર અમારા 1,28,720 રૂપિયા નીકળે છે એવી વાતો એ જ્યારે કરે છે ત્યારે એમને મેં કેમ છું, તમે ફોન મૂકો, તમારા માલિક સાથે હું વાત કરી લેમ છું. છતાંય એમના માલિકને હું પૂછું છું તો સંજયભાઈ એવું કહે છે કે એક પણ રૂપિયો અમારો તમારી પાસે લેવાનો થતો નથી, જે તે બિલ હતું જે તે સમયે પૂરું થઈ ગયું. છતાં શાંતિલાલભાઈના બીજા 7થી 8 ફોન આવે છે, અડધા કલાક સુધી આ રામાયણ એની ચાલે છે અને મા બેનની ગાળોથી જે વાત કરે છે ત્યારે અમે પણ ફરિયાદ આપી છે અને શાંતિલાલભાઈએ પણ ફરિયાદ આપી છે. સામ સામે ફરિયાદ છે, સામ સામે કાયદેસરની કાર્યવાહી થવાની છે. અને અમે ધારાસભ્ય લોકોના આશીર્વાદથી બન્યા છે, રાત દિવસ લોકો માટે કામ કરીએ છીએ, દોડીએ છીએ. એક ફળાવ ઝાડ છે એટલે કોઈ પણ વ્યક્તિ પથ્થર મારે એ વાંધો નથી, પણ આવા લેભાગુ તત્વ અમને બ્લેકમેલિંગ કરે એ અમે ક્યારે ચલાવવાના નથી.